આવું હું સાંભળું છું?
મને શું ખબર તું શું સાંભળીને આવી? અને આમે તું 15 વર્ષ મારું કાંઈ સાંભળ્યું છે તે?
તમારે હારે તો વાત કરવી જ નકામી છે.
તોય આખા ઘરનું કામ પડતું મૂકીને મારી યાર વાત કરવા વહી આવી ને.
ये भगवान क्या जुल्म है।
ઓય, આમાં મારે તારક મહેતા જોવું છે, યુટ્યુબમાં કેવી રીતના જોવાય?
સીધું ને સિમ્પલ છે, યુટ્યુબ ખોલવાનું, માઇક વાળું નિશાન દેખાય ને એની ઉપર ક્લિક કરીને જે જોવું હોય ને એ બોલવાનું.
હારું હાલો. પતિના ખિસ્સામાંથી પૈસા કેવી રીતે કઢાય?
ये भगवान क्या जुल्म है।
બસ ને, લઈ લીધો ને ફોન? અમારે 2 મિનિટ અમારે વાત કરવાનો સમય નથી તમારી પાસે. અઠવાડિયામાં એક રજા આવે તમારે, એમાંય ફોન લઈને બેસી જવાનું. એક કામ કરો, ફોન લઈને બહાર જ વયા જાઓ. દોસ્તારે રહો ત્યારે ખબર નહીં ફોન ક્યાં પડ્યો હોય તમારો. આ શેરવાની વેચવાની છે, તમે કોઈને કીધું છે?
આ એક બે જણાને વાત કરી છે, કોકને લેવી હોય તો બિચારા આપણને કે ને.
પણ કે દુની હાસુ છે. કામ કરો ને, આ ફોનમાં ફોટો પાડીને મૂકી ગયો ને, જેને લેવી હશે કે હે.
ફોટો તો છે, લાઈને મૂકી દઈ, પણ આમાં લખવું હું?
એમ લખો કે શેરવાની વેચવાની છે ને એક જ વાર પહેરેલી છે, એમ લખીને મૂકી ગયો ને.
સારું. આ શેરવાની વેચવાની છે, એક જ વાર પહેરેલી છે, એ પણ ભૂલથી. જો બેટા, મારી એક વાત હંમેશા યાદ રાખજે, જીવનમાં જે મળે, જેટલું મળે એમાં સંતોષ રાખવાનો.
આ બોલ તો તમે મારા હીરા ડોક્ટર ભૂલી ગયા હતા, ત્યારે મને ડીબે નાખ્યો તો તમે.
તમે કસમ ખાઈને કયો, બધા જન્મમાં તમે મારા જ નણંદ બનશો.
તો ભલે ને, આપણે જમવાનું છે.
ક્યાં?
આ ચોકડિયા ભંડારો છે ને ત્યાં.
આપણે જવાનું છે?
હા.
સારું હાલ.
હાલો.
આ કોથળી કેમ લીધી?
આપણે ત્યાંથી રિટર્નમાં આવીને ગુંડી ગાંઠિયા નાખતો હતું ને આમાં.
નો લેવાય બેટા.
તમે તમારી કોટલી લઈ લો ને.
મારી પાસે નથી.
આવું છે.
સારું હાલ.
હાલો.
આ બાપ દીકરો કઈ બાજુ ઉપડ્યા?
એટલે આ ચોકડીએ ભંડારો છે ને, ત્યાં જમવા જઈએ છીએ.
આ બે હાથમાં થેલી કેમ છે?
એ તો રિટર્નમાં ગુંદી ગાંઠિયા લેતા આવીશું એમ.
શરમ આવે છે કે નહીં? લોકો દાંત કાઢશે તમારા.
ના પાડી હતી ને તને કોથળી લેવાની.
લ્યો, ઠેલો લેતા જાઓ.
એ ક્યાં બોલતી તું?
હું બોલીશ પાછા તમે સાંભળી શકશો ને? એક તો આ ગરમીની હું રસોઈ બનાવું, એમાં ઉપર જતા તમારા નાટક કે શાકમાં મીઠું નથી, શાક આ નહોતું બનાવવાનું, ઓલું બનાવ્યું, દાળ બનાવ તો દાળ બરોબર નહીં, રોટલી બનાવ તો રોટલી કાશી છે. અય, ઊભા તો રહ્યો, ક્યાં ભાગ્યા? થોડુંક સાંભળતા તો જાઓ, મેં ક્યાં બોલતી.
तो दिल कभी जलता है।